જય ભોળાનાથ. હું કિરણ ગોસ્વામી, મારી યુટ્યુબ ચેનલ Kiran Kitchenમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું વાછેટીની ભાજી. વાસેટીની ભાજી ચોમાસાની ઋતુમાં જ જોવા મળે છે અને તે વેલા ઉપર જ થાય છે. આ ભાજીને અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. કોઈ જગ્યાએ વાછેટીની ભાજી, વાસેટીના ફૂલની ભાજી, ફાગ ફૂલની ભાજી, આવા અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. આ ભાજીમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન કે અને કેલ્શિયમ રહેલું હોય છે, જેથી હાડકા અને દાંત માટે ખૂબ ફાયદાકારક છે. તો આપણે આ વાછેટીની ભાજી બનાવવાની શરૂઆત કરીએ. એની માટે આપણે સામગ્રી જોઈ લઈએ. વાછેટીની ભાજી આવી રીતના હોય છે, આવી રીતના આના ફૂલ હોય છે. હવે આપણે આને છૂટવાના હોય છે ફૂલને. આવી રીતના આપણે એના પાછળનો ભાગ હોય છે એને તોડી નાખવાનો. આવી રીતના આના ફૂલ છૂટા પાડી દેવાના. આવી રીતના બધી ભાજીને આપણે આવી રીતના દાંડલી એની તોડી નાખવાની અને ફૂલ છૂટા પાડી દેવાના. આવી રીતના મેં પહેલેથી જ આ સાફ કરેલી છે. અહીં મેં બસો ગ્રામ વાછેટીની ભાજી લીધી છે. આ ભાજીને આવી રીતના દાંડલી અલગ કરીને છૂટી લઈ અને આપણે આને બે થી ત્રણ પાણીએ ધોઈ નાખવાની છે. અહીંયા લસણ લીધું છે. વાછેટીની ભાજીમાં આપણે લસણ છે ને ચડિયા ચડિયાતા પ્રમાણમાં નાખવાનું છે, જેથી એનો સ્વાદ ખૂબ સરસ આવશે. અને અહીંયા લસણમાં ભેળવેલું મરચું લીધું છે, હળદર છે, ધાણા જીરું છે, હિંગ છે અને મીઠું છે. આમાં કોઈ પણ પ્રકારનું આપણે ટમેટું કે ડુંગળી નાખવાની નથી. ટમેટું અને ડુંગળી નાખવી તો આ ભાજીનો જે નેચરલ સ્વાદ છે એ જતો રહેશે. અને આવી રીતના સાદી રીતે આપણે ભાજી બનાવીએ તો એકદમ સરસ લાગે છે અને સ્વાદમાં પણ બહુ સરસ લાગે છે. અહીં મેં એક તવી લીધી છે, એમાં ચાર પાવડા તેલ મૂકી દીધું છે. અને આપણે વાછેટીની અથવા તો અન્ય કોઈ બી ભાજીમાં આપણે તેલ ચડિયાતા પ્રમાણમાં જ રાખવાનું, જેથી શું કે એનો સ્વાદ સરસ લાગે છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં હિંગ એડ કરી દઈએ. હવે આપણે આમાં કટિંગ કરેલું લસણ છે એ એડ કરી દઈએ. લસણ આપણું સરસ મજાનું સતળાઈ જાય અને બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. લસણ આપણું સતળાઈ ગયું છે, સરસ મજાનું આછા બ્રાઉન કલરનું થઈ ગયું છે. હવે આપણે આમાં ડાયરેક્ટ ભાજી એડ કરી દેવાની છે.
અહીં મેં બસો ગ્રામ ભાજી લીધી હતી અને આ ભાજી એડ કરીએ પછી તરત જ ગળી જાય છે અને થોડીક થઈ જાય છે. આ ભાજીને આપણે અહીંયા તેલમાં બનાવી છે. જો તમે આ ભાજીને ગાયના ઘીમાં બનાવી અને નિયમિત રીતે તમે આંખના નંબરવાળા કે આંખની તકલીફ વાળાને આપો તો એ ખૂબ જ ફાયદાકારક છે. ગેસની ફ્લેમ ધીમી કરી દીધી છે આપણે અને હવે આપણે આમાં મસાલા કરી દઈએ. મસાલામાં સૌથી પહેલા આમાં આપણે મીઠું એડ કરીશું. આ આ ભાજીમાં ખારાશનું પ્રમાણ હોવાથી આપણે મીઠું એક થોડુંક જ ચપટીક જ ઉમેરવાનું છે. હવે આપણે આમાં હળદર ઉમેરી દઈએ. આ બધું મિક્સ કરી દઈએ આપણે. હવે તમે જોઈ રહ્યા છો આપણી ભાજી એકદમ ગળી ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે. આમાંથી તેલ છૂટું પડે પછી જ આપણે આમાં મરચું એડ કરવાનું છે. આમાં તમે સ્વાદ પ્રમાણે અહીંયા મેં લસણ વાળું ભેળવેલું મરચું લીધું છે, એ તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. અહીં મેં અઢી ચમચી જેવું મરચું લીધું છે. તમે વધુ તીખું ખાવાનું પસંદ કરતા હોય તો તમે વધુ એડ કરો, ઓછું ખાવાની પસંદ કરતા હોય તો ઓછું રાખો. આમાં કોઈ પણ પ્રકારનો પાણીનો ઉપયોગ નથી કરવાનો. આપણે આપણે આને તેલમાં જ છેડવાની છે. અહીં આપણી વાસેટીની ભાજી બનીને તૈયાર છે. હવે આપણે એમાં ધાણા જીરું પાવડર ભભરાવીશું. ધાણા જીરું આપણે ઉપરથી જ એડ કરવાનું છે. હવે આ ભાજીને આપણે સર્વ કરીશું.
તો તૈયાર છે આપણી આ વાછેટીની ભાજી, જે ચોમાસાની ઋતુમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તૈયાર છે આપણી વાસેટીની ભાજી. આ વાસેટીની ભાજીને આપણે બાજરીના, જુવારના રોટલા સાથે ખાઈ શકીએ છીએ અને ભાખરી અથવા રોટલી સાથે પણ ખાઈ શકીએ છીએ. તમને આ વાસેટીની ભાજીનો વિડીયો મારી પસંદ આવ્યો હોય અને આવા અવનવા વિડીયો જોવા માંગતા હોય તો મારી યુટ્યુબ ચેનલ Kiran Kitchen ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય ભોળાનાથ.